ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં થશે ને મજામાં રહેવા. આજના બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે જવાનું છે ઓપનિંગમાં, એટલે કે દુકાન શોપ હોય ને કપડાની, આવા બાબલાના કપડાં મળે, ના જવાનું છે મારે ઉદ્ઘાટન કરવા મોવા. પણ હવે મારી યારે મારો બેટો કોઈ એક દોસ્તાર તૈયાર થતો નથી, તો એકલો જવા મને આળા ચડે. હવે કોઈક તાર થાય ને તો હું જવાનો છું. અને આમ જો અમારે કેવલભાઈ અહીંયા પોગી ગયા, નેન્સી બેન પાડી પાસે છે. અમે છે ને તડીકે બેઠા અને નેન્સી પાડી માથે બેઠી હમણાં આગળ, પછી કેવલ પાડી માથે બેઠો હો, કેવલ પાડીનું આપણે ખેલા હોપટ વટીને એ હો કાક નેન્સી. તો એવું બધું છે. અને કદાચ મોવા જવાનું થાય અને પછી જો મોવા ન જવું હોય તો મોવા ન જોઈએ તો કદાચ થંબનેલ કદાચ મેકેલું હશે, મોજ આવી ગયું છે મને તો થંબનેલ મેકેલ છે, તો એ દુકાને જવાનું હતું. પણ હવે મારું બેટું હું સેટિંગ વિખાણું, વાહ, તો સેટિંગ એ વિખાણું કે મારી યારે કોઈ એક જોડીદાર એટલે કે મિત્ર તો હોવો જોઈએ ને, ખાસ કરીને એકલાને કેમ જાવ.
ગામમાં આવ્યું.
10, 10:30નું મુહૂર્ત છે. જનકભાઈનો ફોન આવ્યો, પછી એક મતલબ ઘણા અહીંયા બધાએ મને કીધું છે જવાનું, જોઈ આ ફેરી મને કીધું, હું ખુશ છું. એમ તો જનકભાઈ ઓલી ફેરી દુકાનનું ઓપનિંગ કર્યું તે દી કીધું, પણ તે દી મારી પાસે ટાઈમ નહોતો યાર પર્સનલ, અને મેં બ્લોગ બનાવીને સોરી કીધું જનકભાઈ આવવાનું નથી એટલે સોરી. પણ આ ફેરી સોરી હજી નથી કહેવાનું, કેમ કે જવાનું થઈ જાય ને તો થઈ જાય હજી. એનું કારણ એક એ છે કે દોસ્તાર એકાદો જડી જાય તો જાઓ, કોઈ મારું બેટું કોઈ છે નહીં, કપામાં વહી જાય કપા વીણવા. બોલો જોઈએ, વિનોદભાઈને કીધું પણ વિનોદભાઈ પાસે જરીએ સમય નથી, એક ટીપકડો સમય નથી, નકર તો આવો હતી. પણ કાંઈ નહીં, હવે જોઈએ અને કંઈક જવાનું થાય તો અપડેટ આપી, નહીં જવાનું થાય તો અપડેટ આપી. તમે મારા વાલા ખાસ કંટાન્યો આમ જુઓ તમે છોકરાને રમાડું હું કેમ કા ઓલા આપણે ભેંસ છે, અહીંયા પાડી છે, અહીંયા નેન્સી છે. શેટી પેટીનું પાટિયું સુકાવા નાખેલું હતું, શેટી પેટી ફિટ કરી દેવાની છે. પછી રાશન લેવા જવાનું છે, હવે રાશન દેવાનું શરૂ થઈ ગયું છે. સમીર કે ન લીધું હોય લઈ આવજો. ને બાકી તો ઓય બાપા કામે એટલા થઈ ગયેલા છે. કાલમાં શેટી પેટીનું કામ નહોતું થયું, આજમાં કરવાનું છે. પછી મોવા જવાનું છે ઓપનિંગમાં, મેળા જઈને તો જઈ આવતા આવવાનું છે. એક વખત જો નથી થાય એવો ઓપનિંગમાં, એટલે કે યુટ્યુબર બધા આવવાના હોય ને, ના એક વખત નથી જો, પહેલી વાર જવાનો છું હું. અહીંયા યુટ્યુબર છું ભલામાં, હે પણ કાંઈ નહીં, હાલો જોઈ પછી આવા તાત થાય કે ઘડીક થાય તાકડે કાજલી કહેતી એને જવું યુવાના ગમે ના દવાય, અમે હારે થાય તો તાંય ન જવાય, કે એ એમ કરતી હવારના પોરમાં હવે શું થાય કોને ખબર.
પપ્પા ગામમાં આવી.
એટલે પણ આ કેવલ્યો પણ કેવલ્યો છે ભાઈ, કે વીડિયો ઉતારો પપ્પા, વીડિયો લ્યો. એટલે હું આવી ગયો છું ઘરે અને કેવલને આપી દીધો છે કાજલને. હાલો ગાઈસ,
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું.
ને બોલો રેમતું કરવા મળે હું ખાઈ કટે
ડુંગળી ખાધી એને.
તીખી ડુંગળી ખાઈ બોલ.
એને ડુંગળી ખાવી જોઈએ, કાચી ડુંગળી.
અને હું જાઉં ઓપનિંગમાં કે શું કરું? હોવા
આમાં નહીં આવવાનું.
<laughs> મોઢું તો જો ગાઈસ, એનું મોઢું તો તમે ગાઈસ.
બોલે રાવણ.
ના, નાના છોકરાવાળા નો હાલો ને, બાયું તો ખાસ કરીને હાલે જ નહીં. એનું કારણ એ છે કે
બધા હાલે હંધે હંધે બાયું રાચ્યું ને હંધે.
પબ્લિક હોય કે વધારે તો સેપાઈ દો.
આમાં તો એમ કે તું બ્લોક બનાવ. હવે અમારે આમાં બનાવવું કેમ? અમારે તો તક જવું હોય તો તઈ લઈ તો જાવ ને એમને, તો અમારે હું બ્લોક બનાવવો?
એટલે પણ આવા ટેન્ડોડિયાને લઈને નો જોવા ખબર પડે કઈ.
શું એલા, બધા હાલે હંધે હંધે હાલે, ટેણિયા ને બેણિયા બધાને ટેણિયા હોય જ તે, કઈ ન હોય એમ નહીં.
સેપાઈ જાવ તમે, નો નો હાલો. તું અમથી તી નીસી છો કે ઢીસકુડી, એટલે તું ઢીસકુડી, તું ઢીસકુડી છો કે તે સેપાઈ જાય ને કોઈને દેખાય નહીં, એની કરતા તું અહીંયા રહે.
તમે પેલા ટેણિયા જ હતા, તમે દાવ ને હારે હતા. હું ભલે છપાય, ભલે છપાઈ જાવ,
જોઈએ છે ગાઈસ, હવે હું થાય કઈ ખબર નથી. બાકી જવાનું થાય તો હું એકલો જાય, એટલે મારે એકાદો મિત્ર આવશે તો આને લઈ જવાનું તો થતી નથી, તો ફાઇનલ જ છે.
મારે આવવાનું જ છે તો જ જવાનું છે, નકર આવવાનું નહીં.
નહીં
બાકી આજ તો તમને દાવાય નતો, હું આ મને લીધા તો જ જવાનું છે, નકર જવાનું નહીં.
નહીં, તને તો લઈ જવાનું થતી જ નથી એટલે
મારે આવવાનું જ છે. કાંઈ કેવું તો કેવું જવું ને
એમની હવાદીની શું કે ખબર છે, એને તક જવું એવા પટપટ વૈયા દે. આપણે કઈ એવા ટેમ ન મળે, ટેમ ન હોય
એવા ટેમ ન હોય, અમે હાલીએ નહીં તાય, કા પછી કંઈક નું કંઈક હોય જ તે. અમારે જવાનું હોય ને એટલે કંઈક નું કંઈક હોય જ તે.
એવું હોય.
કાંઈ મારે હાટું બાંધી થયેલી છે એનું કામ હોય, કા ટેણિયા નડતા હોય, કા હું નડતી હોઉં, કા નહીં બે તો બાંધી તી કહું કેમ
વેસી લાખું પાછી, વેસી લાખું ભેં બાંધી એમ નહીં કહેવાનું, વેસી લાખું પાછી ભેં વેસી લાખું પછી. હા તો પણ વેસી લાખું
વેસે હું.
નહીં, તને એવું કંઈ કોઈ તો કહી દે તો વેચી લાખું. આગળ જાય જાય મારી તરત આગળ સટાકે બોલી દે, 50,000માં આપી દો, લાખમાં લીધી પછામ જેને જોતી હું કહું એટલે લઈ જાવ.
હા તો એ તો પછી તમારે તા કઈ ઓલું કરવું હતું તમારે હે
તો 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 તું કે શું લો ગણાવા શું લેવા?
તો કે તે બાંધી બાંધી તી કહું કેમ નકર હું કરવા કહું.
તો ફેમિલી આવે છે ને, હું જાઉં વિનોદભાઈની દુકાન લગન, કોક આવે કે એમ કે કોક એની પાસે કોન્ટેક હોય, એના દોસ્તારો હોય, તને તો લઈ જ ને જા.
તમે આવી સહી થોડો ને બાપા જોડો ને. તો આગળ તમે દુકાને જઈને આવો તો હું તાર થઈ જાવ.
આ હારે હોય ને, આ હારે હોય ને ઠેબુડી નાની કુડી ઢીસકુડી એવી તો મને શરમ લાગે, એટલે તને લીધાન થતી નથી.
તમને તો બસ તમને કાંઈક ને કાંઈક બાના કાઢતા આવડે દર વખતે હજી તો લાંબી લવાય તમારે પહેલેથી.
તો લાંબુ થવાય ને ઉચ્ચ. મને નથી ખબર કે તું નહીં વધી
તો એ તો પછી બાના બધાને ખબર જ હોય કે આ વધે નહીં.
એમ નહીં ગાઈસ. આ આમ જો તો કેટલી નીચી પડે. આમ અમારે લઈને કાંઈક તો પંખો લઈને કહીએ આમ અમારે ત્યાં એને આમ જો તો આમ અમારે ત્યાં કોન્ટેક્ટ કરવો, આમ અમારે કેમ કોન્ટેક્ટ કરવો કે ભાઈ સેટિંગ બી કામ. તો હવે નીચી પડે છે તો પબ્લિકમાં નહીં દેખાય અને 475 માણા આવશે આજની તારીખની અંદર બહુ માણા આવશે.
એ હું ભલે ન દેખાવ કોઈને, મારે હું કોઈ પાસે છે ને દેખાવા ને આવું ના હું તો
તો ખાલી ઓપનિંગ છે એટલે પેંડા ખાવા દઉં, પેંડા ખાવા દઉં, ખા પેંડા.
હા હા
હાલો તો જોયું દે, હું દુકાનમાં આટો મારી આ તો બાંગુ નાખા કરશે, એને લીધા થતી નથી. મારા સપલાતા છે.
ખાસ હોય તને તાર તાર તો આવવાનું નથી હો.
તમે દુકાન જાવ ને પછી છે કે 10 મિનિટ પછી આવો.
પછી હા.
પછી આવો 10 મિનિટ.
જોઈએ છે ગઈ. ચાલો જાઉં હું જલ્દી દુકાન. ફેમિલી, હું જો વિનોદભાઈને દુકાને તો વિનોદભાઈ કે મોવાનો ટાઈમ નથી, પણ બાકી કામ ઘરે હોય તો એ કે કરાવી દો, 5-10 મિનિટ નવરો છો. તો મેં કીધું ઓલું સેટી પેટીનું ઓલું ભાઈ મારે વહીં મેં કીધું ઘરમાં મેકા વાલો હતી. વિનોદભાઈ આવી જશે એમ તો. અને હવે આવડા નવરા થાય કે તો કેવલને હુરાવતા પણ કંઈ હું તો નહીં. અને ચાલો તો હું 5 મિનિટની બદલે 14 મિનિટમાં એમ કહી તું કહેતી એટલે એટલી વારમાં આવી ગયો તારથી.
તે 5 મિનિટમાં થોડા આવ્યા તમે.
તો
14 મિનિટ છે.
<laughs>
તાર
યા.
તાર થઈ ગઈ પછી પાછું શું બદલી નાખ્યું પછી.
ઈ એટલે એટલી બધી ભીડમાં વાહ. તો કાંઈ ના, તું ફટાફટ ખાટલો ઊભો કરે તો વહીં કોઈ કાક તો મેકી દઈ અને ફટાફટ કામ કરવા મળી પાછા. મને લાગતું નહીં જવાનું થાય મોવા. ફેમિલી આમાં એમ છે કે યાર બાયું તાર થાય અને પાછા છોકરા યાર નાના, તો અત્યારે એને કેવલને લઈને ના કેમ પૂગવો ગઈ છે, એટલા માટે ફેલ જવાનું છે. વિનોદભાઈ કહે કે મારા દોસ્તાર એવી જાય કે કપામાં, <laughs> તો મેં કીધું જવાય. તો હવે વિનોદભાઈને અત્યારે હકીકતમાં સિરિયસલી ટાઈમ નથી ને મારે યાર ગમે ને આવે ના કે જે પાડી નથી, પણ ઉદઘાટન છે તે એવું નહીં, પણ એને કામ છે. તો ચાલો, તો તારું કામ કરે હું સર ડોકું કાઢે.
તો હું તો હું મને કઈ કામ નહીં ન હોય.
સાંભળવા આવી ને?
શું કરવું નહીં, મેં કઈ સાંભળ્યું.
સોરે સોરે સાંભળતી. હાલો તો તમને પછી અપડેટ આપી દઉં હું છું. એટલે ઉદઘાટનમાં જવાનું કન્ફર્મ બંધ થઈ ગયું છે અને બંધ રૂ છે. પછી હવે છે ને શું કામ કરાવ કહું, છેટી પેટી આમ જુઓ, છેટી પેટીના પાટિયા બે લાવી લખ્યો, એક ઓલું લાવ્યા વિનોદભાઈને બરકીને લાવ્યો, મેં કાંઈ ગયું વ્યવસ્થિત થઈ ગયું આ. અને એ બધા બોલ મારવાના છે ઓલા પણ એના અહીંયા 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 એમ હજી અહીંયા પાટિયું લાવવાનું છે. બહાર કામ શરૂ છે. જો આવી રીતનું બધું સાફ સફાઈ હાલે છે કા.
હા.
હોવા તો એ બધાને ઉદઘાટનમાં આમ જો ઘરના જધનના કાંઈ ન વધે એ વાત 100% છે. આપણે મતલબમાં ન બહારના રહી કે ન ઘરના રહી એવું થઈ જાય ખરું કારક, પણ કાંઈ નહીં, આપણું ઘર બાળીને તીરથ ન કરાય. નથી જવું તો નથી જવું, કાંઈ નહીં. પછી બીજી વાત એ કે આ સેટી પેટીનું કામ કરે છે ને હવે ફટાફટ ખાઈ લઈએ. હાલો થઈ જશે ખાવાનું કે?
હાલો.
હે?
જો આ બધું નોખું નોખું થઈ ગયું, કેમ ફીટ કરી નાખ્યું કે?
હા હો. તો છે ને ફેમિલી હવે ફટાફટ જમી લઈ અને જમીન પછી સેટી પેટી ફિટ કરી લે છે. સોરી બધાને ઉદઘાટનમાં ન જોઈએ અને ન જઈ છે ઘણા બધા, પણ આમ તેમ આડું વળું એક દિવસ મતલબ એક્સરસાઇઝ કરવી પડે. ઘર બાળીને તીરથ ન કરાય, ખબર ન પડે કોઈને. તો કાંઈ નહીં, હાલો જમી લઈ પેલા. હું જમી લીધો, જમી એટલે કે ખાઈ લીધું, ખાઈ લીધું. અને આ પાછું વાંસલું પાછળિયાનું ઢાંકણું છે. હું આને વ્યવસ્થિત કરી લખ્યું, અહીંયા સૂક મારીને એક અહીંયા સૂક મારી પાછું મારી દીધું ફેવિકોલ. ઓલા પણ જો જમે છે એમ એકલી એકલી ખા.
તમે એકલા એકલા ખાઈ લીધું, મારે એકલા એકલા ખાવું પડે છે.
એમાં શું છું ખબર છે, મેં એને દરિયા મેકલી જાળ, મેં કીધું તું છોડી જા ને ફાટી જા. હા જાળ છોડાઈ ગઈ તો મેં ખાઈ લીધું, હવે એ ખાય છે. બાકી કાંઈ નહીં. હાલો તો આને કંઈક હવે દેશી જુગાડ કરીને ફિટ કરીએ જલ્દી.
એટલે આપણે જમી લીધા, ધનવી કાવી નવરા થઈ ગયા છે અને સાહેબે જો અહીંયા કામ લઈ લીધેલું છે સેટી ફિટ કરવાનું. તો જો અહીંયા સેટી ફિટ કરે છે, જો અડધું ઘણું ખરું ફિટિંગ થઈ ગયું છે અને આ ખાનામાં હજી જો ફિટ થઈ ગયું, આ ખાનામાં ફિટ કરે છે.
આ હંધું સડાઈ દીધું, પછી આ વાડી ખોલી, ઓલું ઢાંકણું ખોલ્યું ને હવે આ પાછું ખોલું. આ પાટિયા ગળતા નહીં ભાઈ.
હા, તે
પાટિયા પેલા મેકવા પડે, અમે પેલા સડાઈ દીધું.
હા, પેલા આ છે, આ બધું ઓલું કરી નાખ્યું કાંઈ નહીં, અને આ તાળીયું બાકી રાખ્યું તો હજી આ ખોલીને પછી
આની કરતા હું મોવા વયો જોત ને પૈસા વસૂલ હતા.
તો પછી મારે આ પડી રહેતી પાછી.
એમની તારા બાઈએ દીધી એમ નહીં તો તાર મારા હાહુ ને મારા હાહરા થઈ હોય એની દીધેલી છે.
એટલે તો કહું પાછો જો તડકે વધારે પડ્યું રહેત ને એ તો જો લે પણ કઈ પટ્ટી ઉસળી જાય, ઉસળી જતો જે આજ આખો દી પડી રહી હોત ને તો જો આવું થાત. જો આ ઉસળી ગયું ને ઈ
તો ભાઈ મોવા ગયો તો 10-12 હજારની ખોટ આવત નથી, જો આમાં 10-12 હજાર બસી જાહે. તો કઈ નહીં, હવે સડાઈએ અને બાપ સોયત્રા કાઢ લેખા કેવો લઈ તો આમ ડોકા કાઢે તો.
કેવલ રમે છે અહીંયા ને આ જો અહીંયા અંદર ઘડીને હુઈ ગયો ને કાકા દીકરા ઢૂકી ગયા કા બોલ
વાટ લાગી ગઈ બાપ, જિંદગીની વાટ લાગી ગઈ એમ લાગે.
કાર ના કરતા હા. એમની કાર ના બોલ કુજુ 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 કરતા હા ને પછી પાછું ખોલ્યું ને.
એમ નહીં, એક તો ભીનું- અહીંયા તો કેમેરો કર, એક તો ભીનું છેલ્લું છે કઈ સડે નહીં, એક તો માઇન્ડ માઇન્ડ કેવું બળ કરીને સડાવ્યું અને સડાવ્યું તો બાપ પાછું ખોલવાનું છે.
પાછું ખોલવાનું છું.
આમ જો, આમ આમ જુઓ તો.
અહીં જો ખોલવાનું શરૂ છે. હારું હાલો, એ આવે તો ખાલી થોડુંક જ છે ને હજી તો, લે થોડુંક થોડુંક.
તો
હજી તો ઉપલો ભાગ બધો બાકી છે ને.
હા.
તો પછી એવું બધું છે અને કામ ઘણું ખરું છે. આજ મારે ઘરનું કામ તે હજી ઘણું ખરું કામ પડ્યું છે, પણ હવે આ કામ લીધું ને તો આ ઘરનું કામ બધું સારું થોડું ઘણું કરીએ છીએ, એવું બધું છે.
એટલે 10 વાગ્યાનું કામ શરૂ કરેલું હતું ભાઈ અને અત્યારે પૂરું થઈ રહ્યું. અને વાગી કેટલે જા? એ મારો ફોન તાસેલી બોલા પણ પીડ્યો જડી ગયો લે. આમ જુઓ ફેમિલી, આ અમારી શેટી પેટી કઈ ઘટે નહીં, એકદમ જોરદાર મળી જોરદાર. આમ જુઓ કેમ લાગે પણ અહીંયા એટલે ઓલું ફૂલડા કોને પાડી દીધા છે? ર મારે તો હવે કેટલા ધક્કા ધકડી ધક્કા ધકી યાર. આ ફૂલડા અહીં ગોઠવી દેવાના. આ રૂમાલ અહીં કોકે નાખી દીધો વધારાનો. પછી આ ગાડલું, આવી રીતના મોબાઈલ મેકવાના ખાના. ઉપલામાં આઈફોન 16 પ્રો મેક્સ મેક્સ્યો આપણે અહીંયા ને એટલા મેક્સ્યો આવડો આ સેમસંગનો. 10 વાગ્યાનું હું કામ કરું છું. અત્યારે વાગ્યા 3:28 મિનિટે સેટી પેટી ફિટ થઈ રહી. બાપરે બાપ, એ કેટલી વાર લાગી, કેટલી વાર લાગી ગાય. હોથા કાઢ લેખા ને સોયત્રા કાઢ લેખા. મારો તો ફોન એડો તો ફોન આવી જાય, ફોન અડોમાં બહુ વાંધા પડે. બોલ જ્યાં તાઈ નહીં, હું કર્યું કાંઈ નહીં, ખાલી એક સેટી પેટી વ્યવસ્થિત કરી લખી છે. હું કહેતી આને ને તેને આ તો એમને આ બાપરે એક તારું કામ છે, હું જીવવાનું છે હો.
આજ એક દી કામ થોડુંક કર્યું તા.
આ બે વખત ચડાવીને બે વખત ફિટ કરીને કેટલા હોય બાપા. હવે એની પર કાંઈક કવર નાખી ચાલો ગાડલા પર.
એનું વસાડ ધોવાનું છે.
મોસાડે હેડી ગયો પેલી જો ને તે હવે ધોહે તેવા થાહે. પછી કાંઈ નહીં, હવે હું બહાર આવી જશું ને હવે ઘડીક બહાર વાટા મારું, પછી કંઈક જોયું. ચાલો, આ મારા બા છે કે કપડાં લેવા છે નેન્સી હાટું જોવો તમે તાર લેવા કરસાળથી કપડાં લેવા. બોલો.
છડ્ડા છડ્ડા લાવ્યો, છડ્ડા છડ્ડા ગાઈસ જો.
ભણવા આવ્યા તારે હારું જબો લાવી પ્યારું, નકર મારે પહેરું.
નહીં, તમારે હાલ છે. તમે પહેરો મસ્ત જબો હો, જબો લેતા આવડી ગયું મારા વાને, જબો લેતા આવડી ગયું ગાઈસ. બોલો, પહેલી વાર જબો મસ્ત લાવ્યો. ફેમિલી બધું કામ થઈ ગયું. પછી મને લાગી ભૂખ, ભાઈ ભૂખ લાગી, એટલી ભૂખ લાગી, દુનિયાની ભૂખ લાગી. તમે છે ને મેગી બનાવી દો, કાંઈ મસાલો નહીં નાખવાનો, એમને ધનજી આવી ખાઈ કે તો એની હારે રમી ચડી જાય. ધનજી તો ત્યાં નથી, કેવલ નેન્સી ને હા અમે ત્રણ ચાર જણા ખાઈ, પણ બાકી સ્વાદ એટલે એક નંબર. હાવ મસાલો ન નાખીને તો હારી તો લાગે, બાકી મજા આવી ગઈ. તો ચાલો મેગી ખાવા ગાઈસ, વહી આવો ફટાફટ મેગી ખાવા. કા?
હા, હાલો બધા મેગી ખાવા. સાહેબે આજ મને દુકાને મોકલી લેવા.
મેગી ખાઈ લીધી દુનિયાની, હજી આવડા તો ખાઈ છે. અને હું જાઉં છું નિશાળીએ લેવા. આમ જો કેવો મસ્ત મસ્ત હોય, વાહ વાહ ગાઈસ. આ બધું કાજલે ગૂંથેલું છે, જો આ ગૂંથેલું છે, આ ગૂંથેલું છે, આ તાર છે, ખોટું ન કરે. આ ગૂંથેલું છે, આ ગૂંથેલું છે, આ ગૂંથેલું છે, આ ગૂંથેલું છે. અહીંયા અહીં કા તાર છે કે ગૂંથેલા છે આની મને ખબર નથી. આ ગૂંથેલું છે ને આ એ ગૂંથેલું છે. અહીંયા આવ્યો. આ અહીં કા તાર છે કે ગૂંથેલા છે?
બનાવેલા છે.
કોને બનાવ્યા?
મેં.
આ એ હતી.
હા.
તો ફેમિલી આ ઓશી કઈ એને બનાવેલા?
આમાં મેં કઈ કઈ બનાવેલ છે તમને કહી દઉં. આમ જુઓ, આ મેં બનાવેલ છે, આ મેં બનાવેલ છે, પછી આ તૈયાર છે, આ બનાવેલું છે, પછી આ ગોળ ઓશિકા છે.
આ ઓશી કઈ બનાવેલા છે? આ એ બનાવેલ છે.
હા, આ ભેગા થઈ જાય, પછી આમ ખુલી જાય, ગોળ ઓશિકા છે. આ એ બનાવેલા છે મેં.
ગજબ.
પછી આ તાહડાનો રૂમાલ છે, આ મેં બનાવેલો છે. પછી આ ચોકલેટ વાળો ઓશિકા છે, આ મેં બનાવેલા છે.
ને આ
આ ડબલ દડાનું કહેવાય છે.
તે બનાવેલ છે.
આ ડબલ દડાનો આ ઠેલો છે. આ બે એક જ તે આમ જોડવાનું હોય, પણ જોડવાનું બાકી રહી ગયેલું છે. પછી આ મેં બનાવેલા છે. આ વશિકા છે ચોકલેટ વાળા, આ બાજુ ચોકલેટ પડેલું છે હે. પછી આ થાળીનો રૂમાલ છે, આ મેં બનાવેલ છે. પછી આ તોરણ છે, પછી એક આ તોરણ છે.
પણ અહીંયા ઓશીકું છે એ આ તો તે પૂગી નહીં ઓશી કઈ આ.
પણ આ બે આ એક જ કહેવાય ને એમ.
એવું છે ને.
આ વળિયું તોરણ વળવાળું.
સરસ લ્યો, ઘણું બનાવ્યું ને ઘણું બધું દીધું તારા બાઈએ ને તારા બાપાએ ને તે હાંસવીને રાખ્યું નહીં, તને મારવી પડશે ને. હવે હું જાઉં નિશાળિયા લેવા, આવીને મળી હવે કા પછી બ્લોગ મોટો થઈ જાય તો પૂરો કરી દેવું કા.
હા.
અમે આ છે નિશાળ અને આપણે નિશાળે પહોંચી ગયા છીએ ગાઈસ. આમાં જો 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 નિશાળિયા દેખાય ને જરા, પણ કાંઈ નહીં. અને હું જાઉં છું અલબેનના ઘરે, મેથીની ભાજી લીધાની છે. આ મારો જૂનો દોસ્તાર જડી ગયો આજમાં કા. હારો હે ને ભાઈબંધ? હા હારો હકેલા. હવે એને શરમ લાગવા માંડી. બોલો, હું અવલબેનના ઘરે પહોંચી ગયો ને આમ જુઓ મરસા ઓત તારીખે ઠેઠ આઈ લી તે ઠેઠ અહીંયા લે તો મેં કીધું પાછા મેં કીધું મરસા દેખાડ દે એમની કેટલા મરસા આવડાને આવે. બોલો મરસા ઉપર મરસા ને એની ઉપર મરસા. તમારો ફોન આવે એટલે ઉપાડો ધડો. તો હવે નિશાળિયા છૂટી જશે તો હું પાછો ભાગું, બાકી જોઈએ. હાલો અમે લઈ છે ને ગામમાં લેવી એવો. અને આપણે તો એટલી ભાજી ખૂટ લાખી છે, આ થેલીમાં હજી ભાજી છે, ઓલી તપેલી ભરી લીધી છે. જુઓ વાહ ભાઈ વાહ, પણ જાય વળી જાય એટલે વ્યવસ્થિત દેખાય નહીં. કાજલ જાય છે ફટાફટ ભેંઈ દોવા, હું કરી દઉં ફટાફટ બ્લોગ બાય. મળશું એક મસ્તીના નવા બ્લોગમાં. નવા તો જાણે જવાઈ ગયું એમ, પછી જ્યાં જવું એના જોઈએ. ચાલો બાય બાય.